Hello friend, good morning, Jay Vachhraj. Welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં જ છે. સીતારામ બધાયની. અને બસ જો હે ને ચા પાણી નાસ્તો કરી લીધા અને થોડું ઘણું કામ કર્યું આડાવરું, તો સાત્વિકભાઈ પણ ઉઠે ગયા. ને જો અત્યારે હે ને વાગ્યા 9:45 થવા આવ્યા. તો આવું હે ફ્રેન્ડ, જો. અને જો આજ તો હમણાં હે ને 2-3 દીથી તડકો પડે ને તે સારું છે, વાંધો નથી આવતો. ને જો આપણે આ કંઈક ઝાડવાને જો મોટા મોટા રૂપારા થઈ ગયા અને ફૂલ આવે ને. સાત્વિકભાઈ જો મારે કેવો ખંડેર કરે, જોવો તો પાણી ભરે ભરે નાખે પાણી. જોઈએ જોઈએ હમણાં હે ને ઉઠ્યું સાત્વિક. તો જો ફ્રેન્ડ, આપણે હે ને કેવું મસ્ત જો ફૂલ ખીલું, જુઓ હજી તો ખીલતું આવે. જો કે આવ્યા તા બે ત્રણ ફૂલ. સાત્વિક, આ કોરાવતો રે, નાનો જોવાય બાવ છે ના, આમાં નાખ દે પાણી ઝાડવામાં. જો જો ફ્રેન્ડ, આ આપણા આવા કંઈક ઝાડવા હે. તો જો ફ્રેન્ડ, આવું છે. તો એ છે ને મારે કામ પડ્યું બધું કરવાનું અને સાત્વિક પણ હે ને ઉઠે ગયો, તો હું સવાર સવારમાં કંઈક રીલ ને એવું બનાવતી હતી. અને હા જો ફ્રેન્ડ, તમે હે ને ફેસબુકમાં પણ ફોલો કરજો. તો ફેસબુકમાં પણ આપણે આઈડી એટલે આ છે જ, હા આઈડી જ, તો ફેસબુકમાં ફોલો કરજો. અને ઇન્સ્ટાગ્રામ પણ છે, તો એમાં પણ કરજો ફોલો. અને જો આપણે આ વિડીયો, મારો વિડીયો નાખે ને એમાં તમે હે ને ડિસ્ક્રિપ્શનમાં જાઓ એટલે છે ને એમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એમાં બધી આઈડી હોય જ, તો એમાં ટચ કરજો એટલે ડાયરેક્ટ ફેસબુકમાં ઉગાડી દઈએ. <laughs> તો આવું હે ફ્રેન્ડ, તો પ્લીઝ બધાય ફોલો કરો. અને યુટ્યુબમાં પણ બધાય like, share and subscribe please બધાય ફોલો કરજો ફેસબુકમાં ફ્રેન્ડ, અને સપોર્ટ કરજો. તમારો સપોર્ટ હોય તો આપણે 10K બને જાય સબસ્ક્રાઈબર, તો 10K કરવાના છે, તો પ્લીઝ બધાય સપોર્ટ કરો ફ્રેન્ડ અને વિડીયાને શેર કરજો. અને બસ જો આવું છે ફ્રેન્ડ, તો એવું છે ને આપણે છે ને જઈએ કામ કરી નાખીએ, બધું પડ્યું હી. અને સાત્વિક છે ને ઉઠે ગયો ને એ વાત જવા દો ને. જો હું ને બાર બાર શાકભાજી મસ્ત હે ને વાવ્યું ને એ પણ હું તમને બતાવી બહાર જાય ને એટલી. તો જો મખડા છે ને વાવવાનું છે બાકી, તો એ છે બાકી. અને પછી બીજું બધું તો શાકભાજી મતલબ બધું એવું એવું કામ થાય કામ ન થાય એ તો ખબર નથી, કેમ કે વરસાદ પાણી ફૂલ થાય એટલે તો પછી બરે પણ જાય, કંઈ નક્કી નમરે શાકભાજીનું. એટલે આવું છે ફ્રેન્ડ. તો જો મારે છે ને કામ કરવાનું છે, કચરા પોતા કામ, કપડાં બધું પડ્યું, ફ્રેશ બ્રેશ બધું પડ્યું. મેં કીધું કે એટલે હું ને સવાર સવારમાં અટાણમાં રીલ બનાવતી હતી. મેં દો હાલો ને હું કાંઈ સાત્વિક ખૂતો ને તો થોડુંક ઘણું આડાવડું કર્યું ને હું કાલો ને રીલ બનાવવા. તમારા સાત્વિકભાઈ ઉઠે ગયા હતા, એક બે ફોન આવ્યા તો વાત કરી લીધી. તા પછી જો ફ્રેન્ડ, અમારે સાત્વિક છે ને સવાર સવારમાં જો પાણી છે ને લીએ, ઉઠે ને પાણી જોઈએ, બીજું કોઈ ન જોઈએ. જો સાત્વિક જો ઓ હા તો રે. હેલો ફ્રેન્ડ, તો જો ફ્રેન્ડ અત્યારે છે ને વાગ્યા 12:30માં 10 મિનિટની વાર છે અને આ છે ને મારી ફ્રેન્ડનું ઘર છે. તો હું આવી ગઈ મારી ફ્રેન્ડને ઘેર અને છે ને મારા દીકરો બે છે ને નાઈ ફ્રેશ બેસ થઈ ગયા, કામ કરી લીધું બધું અને પછી આવ્યા. જુઓ હા સાત્વિક એનો કરે, જો માં સાત્વિકભાઈ જોવો કેરી લઈને બેઠો, કેરીથી રમે. અને જોતા તડકો પણ આજ છે ને ફૂલ પડ્યો, હું બતાડા તમને આગળ બારોબાર જઈને. તો આવું હે ફ્રેન્ડ. તો આપણે છે ને હા જવાનું છે જંબુસર છે ને કામ છે ને તો જવાનું છે. તો આપણે છે ને તમને બતાવી, video કન્ટિન્યુ જોજો, તો તમને બતાવી હું મસ્ત બધી વસ્તુને હે ને ના જડે. તો બહુ મોટી બધી બજાર છે અસલની. તો આપણે છે ને ના જઈએ, ઝીણી મોટી વસ્તુ લેવાની છે, સાત્વિકના કપડાં ના તેનું બધું છે, તો ના જઈએ ફ્રેન્ડ. તો હાલો આપણે છે ને જો હું તમને આ બારબારનું છે ને તો વ્યૂ બતાડા ટાણે બપોરનું. જો હમણાં તો છે ને બે દીથિયાનો તડકો પડે ને તે વાત જવા દ્યો, એવી ગરમી થાય, બહુ ગરમી થાય. જો તડકો હે ને, જો આવો કંઈક તડકો છે અટાણે બપોરનો. તો આવું હે ફ્રેન્ડ. અને અમારા સાત્વિકભાઈ જો આ હે ને કેરીનું કામ કરે. હાલો કપ રકાબી જુઓ કેટલા મસ્ત કપ છે, જુઓ કપ રકાબી લેવા આવ્યા.
બોક્સમાં કેટલા સુધીના છે?
250, 300 જેવી કપડા.
જો આ કેટલા વાળા છે?
150.
150 રૂપિયા.
સારા હે, મસ્ત હે. જો કેટલા મસ્ત હે.
એક બે રકાબી નું.
100 રૂપિયાની 8, 70ની 6.
100 રૂપિયાની 8. તો કપ કેટલા વાળા હે?
તો આ પેલા
આ કપ
લેવા.
250, 300.
ઓહો.
ના, પેલા કપ 50 રૂપિયાનું, 40 રૂપિયાનું, નાના મોટા બધા છે ને.
એમ તો કહો. ફ્રેન્ડ, ચંપલ ચંપલ જો, કટલેરી. હા, ઓહો. જો ફ્રેન્ડ, જો આ હે ને પુલિયો એવું, જો આમાં હે ને મગર છે બહુ બધા મલકના.
ખાલી માણસને એવું કહેવા માંગે કે તમે હું તમે એટીટ્યુડ નથી એવું કહેવા માંગે.
જો મગર છે, અમે ઊભું રાખ્યું પણ કંઈ દેખાણા નહીં. મગર છે જો એમાં મલક બધા પાણીમાં. સાત્વિકભાઈ છે ને એ હે ને ઉઠે ગયા, હુએ ગો તો સાત્વિક, એટલે વિડીયો કંઈ બહુ શૂટ નથી કર્યો મેં. સાત્વિક હૂતો તો એટલી. જો સાત્વિક છે ને ઉઠ્યો, હેઠો બે જા.
500 રૂપિયા મારા ભાઈ ગયા, 500 હવે 500 હજાર.
લે, મારે સાત્વિકભાઈ છે ને બેઠા બેઠા ગાંઠિયા
એમ તારા હે ને જ્યાં તારે
350 બ્લાઉઝની સિલાઈ 150 કપડા કાઢે અને અહીંયા 500 રૂપિયા આબુ પાડું થઈ ગયા ને
ખાય. લે હું આપા, લે લે લે.
થઈ ગયા.
પૈસા.